નમસ્કાર, દીવ મિરર સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો Una શહેરમાં વરૂણદેવને રીઝવવા હિન્દુ યુવા સંગઠન ભારત ગૌરક્ષા દળ જય મહાકાલ ગ્રુપ શિવસેના દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી અને તેમાં અનેકો કાર્યક્રમો કરવામાં આવ્યા. Una શહેરમાં આજે વરૂણદેવને રીઝવવા હિન્દુ યુવા સંગઠન ભારત ગૌરક્ષક દળ જય મહાકાલ ગ્રુપ શિવસેના દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Una નગરપાલિકાના પ્રમુખ પરેશભાઈ બાંભણિયા તથા લાલીમા ચૌહાણ કિન્નર સમાજના આગેવાન સહિત તેમજ મહાકાલ ગ્રુપ તથા શિવસેના પ્રમુખ દીપકભાઈ બી બાંભણિયા તેમજ હિન્દુ યુવા સંગઠનના ગીર સોમનાથ જિલ્લા ઉપાધ્યક્ષ મહેશભાઈ બારૈયા, Una તાલુકા પ્રમુખ અજયભાઈ બાંભણિયા, Una શહેર તાલુકા અધ્યક્ષ સંદીપભાઈ બાંભણિયા સહિતના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા અને હરદેવ લાલાની ટાવર ચોક વિસ્તારથી લઈ અનેક વિસ્તારોમાં ફરી હતી, જેમાં મંદિરોમાં ધજાઓ ચડાવવામાં આવી હતી અને મહાકાલેશ્વર મહાદેવની પ્રાર્થના કરી હતી અને અંતે શરબત અને નાસ્તાનું આયોજન કરેલ અને રાતનો પણ કાર્યક્રમ એક ભવ્ય છે, જેમાં સંતવાણી કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં પણ ભક્તો મોટી સંખ્યામાં જોડાશે અને આ રેલીમાં સંતો મહંતો મોટી સંખ્યામાં જોડાયા અને અંતે રેલી પૂર્ણ કરવામાં આવી. સંવાદદાતા Harshad Vadher, Una, the mirror news, Ramesh સત્યની સાથે.